bhavnagarમાં આજે દેશની ત્રીજા નંબરની અને રાજ્યના બીજા નંબરની 39મી રથયાત્રા bhavnagarમાં નીકળી હતી. જે પ્રસંગે સાઈનાથ મિત્ર મંડળ અને પોલીસ પરિવાર દ્વારા કોમી એખલાસ સાથે રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ bhavnagarની અંદર પરંપરાગત રીતે નીકળતી ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ વર્ષે પણ પરંપરાગત રીતે નીકળી હતી અને દેશની ત્રીજા નંબરની અને રાજ્યના બીજા નંબરની આ રથયાત્રા bhavnagar શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. તે પ્રસંગે bhavnagarની અંદર જેલ રોડ ખાતે આવેલ સાઈનાથ મિત્ર મંડળ અને પોલીસ પરિવાર, સંજીવની એમ્બ્યુલન્સ, ડોક્ટર કાફે, અક્ષર ડેકોરેશન, સાઈનાથ પાન, માર્વેલ ફિટનેસ સ્ટુડિયો દ્વારા હિન્દુ મુસ્લિમની એકતા સાથે તમામ લોકોએ આ રથયાત્રાનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. તંત્રી જાહિદ મદ્રાસ સાથે રિપોર્ટ ઇબ્રાહિમ ગાહા.
હરુ બાપુનું સ્વાગત કરી રહ્યા છે દિલીપભાઈ, કુલદીપભાઈ, હરેશભાઈ, દીપુભાઈ તથા તમામ યુવા કાર્યકર્તાઓ. જય સાઈનાથ, જય જગન્નાથ, જય જગન્નાથ બોલતા જાઓ અને પ્રસાદી લેતા જજો. જય જગન્નાથ બોલતા જાઓ. રથયાત્રા થોડીક જ વારમાં આવશે તો દરેકને દર્શનનો લાભ મળે. સાઈડમાં ઉભા રહેજો, બધાને દર્શનનો લાભ મળશે. બને એટલો સાથ અને સહકાર આપજો. વાહનને અવર જવરની અંદર તકલીફ ના પડે. જય જગન્નાથ બોલતા જાઓ, પ્રસાદી લેતા જજો. હોસ્પિટલના દરવાજા પાસે જે દર્શને આવેલા ભાઈ બહેનો, નમ્ર વિનંતી, સાઈડમાં ઉભા રહેજો. વાલ્મીકી સમાજના રામજીભાઈ પ્રસાદનું વિતરણ કરી રહ્યા છે.
ઇબ્રાહીમભાઈ ગાહા.
ઇબ્રાહીમભાઈ ગાહા, આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અહીંયા?
આ વર્ષોથી જગન્નાથ જીની રથયાત્રા જે નીકળે છે એમાં જે સર્વધર્મ તરીકે જે એક પ્રતીક છે અમારે પોલીસ લાઇનનું સાઈનાથ ગ્રુપ, બરોબર, માર્વેલ ગ્રુપ, ડૉક્ટર કાફે, તમામ પોલીસ લાઇનના તમામ ભાઈઓ તથા બહેનો, આમાં તમામે તમામ લોકોએ એક એકતાનું પ્રતીક રાખીને દર વર્ષે મિનિમમ 25 વર્ષથી આ સિલસિલો પ્રસાદી આપીએ છીએ. અને જગન્નાથજી યાત્રાના અહીંયા દરેક આજુબાજુના માણસોને લાવો મળે છે દર્શનનો. અને આ દર્શનની અંદર બધા આરામથી દર્શન કરે છે. અને ખરેખર આ bhavnagarની અંદર જે એકતાનું પ્રતીક કહેવાય, જે હિન્દુ મુસલમાન કોઈ જાણતા નથી, આ એકતાના પ્રતીક રૂપે આ એક દાખલો બેસે છે કે ભાઈ વર્ષોથી 25 વર્ષથી આ લોકો એકતાનું પ્રતીક તરીકે એકબીજામાં હળી મળીને રહે છે. એટલે સૌથી પ્રથમ એક જ વાત કહેવા માંગુ છું કે જય જગન્નાથ.